mehsanaના કડી અને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થઈ ગયું છે. તમામ પક્ષોએ પ્રચાર અભિયાન શરૂ કરી દીધું છે. આમ આદમી પાર્ટી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ પોતાના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. ત્યારે આ કડી વિધાનસભા પેટા ચૂંટણી મામલે કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે નિવેદન આપ્યું છે.
આપણા વિરોધ પક્ષના નેતા એવા અમિતભાઈ ચાવડા, બનાસકાંઠાના એમપી એવા આપણા બેન શ્રી ગેનીબેન ઠાકોર, શૈલેષભાઈ પરમાર, લાલજીભાઈ દેસાઈ, ગીતાબેન, દિનેશજી ઠાકોર, આપણી વચ્ચે પધાર્યા છે એવા રઘુભાઈ દેસાઈ, ભરતભાઈ મકવાણા, ભરતભાઈ ઠાકોર, દિનેશભાઈ, ડાયસ પર બિરાજમાન તમામે તમામ કોંગ્રેસના સૌ આગેવાનશ્રીઓ, અહીં ઉપસ્થિત તમામે તમામ સૌ કોંગ્રેસના કાર્યકર મિત્રો, વાલી માતા અને બહેનો, સંજોગો વસાત આવી પડેલી કરવા માટે તમારી વચ્ચે આજે અમે આવ્યા છીએ. આપણે આપણા આગેવાનોને ખાતરી આપીએ કે ચિંતા ના કરતા, તમે જે ઉમેદવારને પંજો લઈને મોકલશું એમને અમે જીતાડીને તમારા ત્યાં મોકલશું, ખાતરી આપીશું. જો તમે ખાતરી આપતા હોય તો આપણે આપણા આગેવાનોને કહીએ કે ચિંતા ના કરતા, આ વખત કડીનું બાય ઇલેક્શન આપણા કોંગ્રેસના ઉમેદવારને જીતાડીને અમે મોકલશું. તો બે હાથ ઊંચા કરીને તમે ખાતરી આપો આપણા આગેવાનોને કે ચિંતા ના કરતા, કડીની પ્રજા કોંગ્રેસની સાથે છે. આપ સૌને યાદ કરાવવા માટે આવ્યો છું કે તાલુકા પંચાયત આપણી કોંગ્રેસની હતી. 2002માં તમે બધાએ ભેગા મળી અને ધારાસભ્ય તરીકે જ્યારે તમે મને ચૂંટ્યો ત્યારે કડીની જવાબદારી આપી હતી. એવી જવાબદારી સાથે તમે કોંગ્રેસના ઉમેદવારને મત આપશો તો બધું જ ભૂલી જઈ ખભે ખભો મિલાવવાની કડીની પ્રજાની તમારી વચ્ચે અમે રહીશું. દાદાગીરી તો કોણ કરે છે? શક્તિભાઈ, જે દાદાગીરી કરતા એમને મારે કહેવું છે કે દાદાગીરી કરવી તો આવજો, લ્યો આ કડી ઊનું પડ્યું છે. ઘણા બધા કે મુસ્લિમ સમાજના લોકોને બધા બહુ ટોર્ચરિંગ કરે છે, એવા લોકોને મારે કહેવું છે કે આ લોકશાહી છે, આ દેશના રાજમાં બધાને જીવવાનો અધિકાર સરખો છે અને કાયદો કાયદાનું કામ કરશે. જ્યારે કાયદો કાયદાનું કામ કરે છે ને તો એ ભલભલા જેલના હળિયા પાછળ ઘણા બધા લોકો રહેલા છે, તમે વિચાર કરજો. કાયદો બધાના માટે સરખો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન કહેતો હોય કે અમે દાદાગીરી કરશું તો અમે શું કરશું?
અમે ઘરમાં બેસીને ખાલી તમારી પૂજા કરીશું? જેવો જવાબ સામેથી આવશે ને એવો જવાબ અહીંથી આવવાનો છે, એની ચિંતા તમે કરતા નહીં. કાલે એક મુસ્લિમ સમાજના મિત્રએ મેં મારો વિડીયો મૂક્યો, મેં કોમેન્ટ કરી હતી કે સાહેબ, તમે ગયા ત્યારથી મુસ્લિમ વિસ્તારનો કે બીજા વિસ્તારનો વિકાસ થતો નથી. નથી થતો તો શેના માટે થાય મને તમે સમજાવો. તાલુકા પંચાયત આપણી આપણે લાવતા નથી, નગરપાલિકા આપણે આપણી લાવતા નથી અને ધારાસભ્ય આપણે આપણો લાવતા નથી. બળદેવજી ધારાસભ્ય હતા ત્યારે તમારા વિસ્તારની અંદર ગ્રાન્ટ આવતી હતી? નથી આવતી. તમારા વિસ્તારમાં બળદેવજી હતા ત્યારે તમારો ચૂંટેલો ધારાસભ્ય તમારા વિસ્તારમાં ગ્રાન્ટ આપશે અને ભારતીય જનતા પાર્ટીનો ચૂંટેલો આપણો માણસ હશે તો એમની ખબર રાખશે, તમારી ખબર નહીં રાખે. રમેશ ચાવડા હતા ત્યારે તમારી ખબર રાખતા હતા? બળદેવજી હતા ત્યારે તમારી ખબર રાખતા હતા? તો બીજા શેના માટે તમારી ખબર રાખે? તમારે તમારો માણસ જોશે સત્તામાં. તાલુકા પંચાયત આવે તો તમારો પ્રમુખ તાલુકા પંચાયતનો જોશે, નગરપાલિકા આવે તો તમારો પ્રમુખ નગરપાલિકામાં જોશે, અને ધારાસભ્યની ચૂંટણી આવે ને તો તમારો ધારાસભ્ય જોશે તો અહીં ખરા તાપમાં તમારા માટે બેસી અને તમને બે વાતો કરશે. અને એટલા માટે હું તમને કહું છું, કોઈ નથી ડર્યા સિવાય અમે મરી નહીં ગયા, તમારી સાથે છીએ, જીવીએ છીએ. ખાલી જરૂર પડે હાકલ કરજો, રાતના 2 વાગે તમારી વચ્ચે તમારી સાથે આવીને ઉભા રહેવાની અમારી તૈયારી છે ને કહેવા માટે તમારી વચ્ચે આવે. શક્તિભાઈ ચિંતા ના કરતા, તમને એમ લાગશે કે મોડા ઓછા છે એવી ચિંતા ના કરતા, બધા આખો કડી તાલુકો તમારી સાથે છે. તમે જેને મોકલો એને પંજાનું નિશાન લઈને મોકલજો. કાલે અમે ત્રણે જણા ભેગા થયા હતા અને ત્રણે જણે અમારા ઉમેદવાર 3 થી 4-5 જણા ઉમેદવારોએ કીધું કે માગવાના બધાના અધિકાર હોય, માગવાનો અધિકાર છે એટલે માગ્યું છે. બાકી આ વખતે કોંગ્રેસ પાર્ટી જેને પંજો લઈને મોકલે ને ઘેર ઘેર ફરીને પંજાનો વિજય કરવાનો છે એવી અમને ખાતરી આપી છે. આ તબક્કે આપ સૌના સાથ અને સહકારની જરૂરિયાત છે, ત્યારે આપના વિશ્વાસની જરૂરિયાત છે, ત્યારે આપણા ઘણા બધા આગેવાનો તમને બે શબ્દ કહેવાના છે, ત્યારે ફરીવાર આપણા અહીં આવેલા તમામે તમામ આગેવાનો નિરાશ કે 22 તારીખે ના થાય એની ખાતરી રાખવાની છે એ કહેવા માટે આવું છું. ત્યારે કોંગ્રેસને મૂકેલા ઉમેદવારને વિજય બનાવજો. ગભે ગભો તમારી મિલાવી તમારી સાથે રહીશું, જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે તમારી વચ્ચે આવીને ઉભા રહીશું. અને કડીનો કોઈ કમરબંધી એવું કહેતો હોય, કોંગ્રેસના કાર્યકરને દબાવવાની વાત કરતો હોય તો એને મારી ખુલ્લી ચેલેન્જ છે કે તાકાત હોય તો અમારી સામે આવીને તું ચેલેન્જ ફેંક, એ ચેલેન્જ સ્વીકારવાની જવાબદારી અમારી છે. એટલે અમે તમને કહીએ છીએ કે ચિંતા કરતા નહીં. અહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું છું.
મતદાતાઓનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. દોમદગતો તાપ છે, ખૂબ બફારો છે, પરંતુ આના વચ્ચે પણ ખૂબ વિશાળ સંખ્યામાં કડીના નગરજનો કોંગ્રેસ પક્ષને સમર્થન આપવા માટે ઉપસ્થિત છે. એ સૌનો ખૂબ આભાર માનું છું. અમારા પક્ષના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જઈને એક સકારાત્મક એજન્ડા અને સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતાઓ, અમારો સકારાત્મક એજન્ડા લઈને જઈશું અને ચોક્કસ વિશ્વાસ છે કે કડી વિધાનસભાના મતદાતાઓ આશીર્વાદ આપશે કોંગ્રેસ પક્ષને અને કોંગ્રેસના ઉમેદવાર વિજેતા થશે.
સાહેબ, ઓપરેશન સિંદૂરને લઈને પણ આપે વાત કરી.
હું ચોક્કસ માનું છું કે આપણા દેશની ફૌજ એ દુનિયામાં અવ્વલ નંબરની ફૌજ છે. આપણા જવાનોને નમન કરીએ. સરહદ પર અવિરત સુરક્ષામાં એ ઊભા રહે છે. એમનું શૌર્ય, એમનો યશ એ આપણી સેનાને છે. ઇતિહાસ એ પણ છે કે ઇન્દિરા ગાંધીજી વડાપ્રધાન હતા અને પાકિસ્તાન સાથે લડાઈ ચાલુ હતી. રોકી દેવા માટે એ વખતના અમેરિકાના પ્રમુખે કહ્યું કે અમારો સાતમો કાફલો રવાના કરીએ છીએ, તો પણ ઇન્દિરા ગાંધીજીએ કહ્યું કે તમારો ગમે તે કાફલો આવે, મારા દેશનું હિત મારો દેશ નક્કી કરશે, મારી સેના નક્કી કરશે. અને પાકિસ્તાનના બે ટુકડા કર્યા. આજે આપણી સેના જીતતી હતી, ખૂબ મજબૂતી હતી, તો જે નિર્ણાયક પગલાં લઈને કાશ્મીરનો એ હિસ્સો આપણો પાછો લેવાનો સમય હતો, ન થયું. એની લોકોને અનેક શંકા કુશંકાઓ છે. અમેરિકાના પ્રમુખ પહેલા સીઝ ફાયર કહી દે અને આપણે પછી એને સ્વીકારી લઈએ. બીજી તરફ પાકિસ્તાન આપણી ઉપર હાંસી ઉડાવે ત્યારે આપણા સૈન્યની બહાદુરી અવ્વલ નંબરની બહાદુરી છે. એને નમન કરીએ, એની સાથે ખભે ખભા મિલાવીને રહીએ. પરંતુ એના માટે સેનાની બહાદુરી અને ભારતીય જનતા પાર્ટી મતો લેવા નીકળે એ વ્યાજબી નથી. જે હિન્દુ સંસ્કૃતિમાં સ્પષ્ટ છે કે સિંદૂર એ સમર્પણની નિશાની છે, સિંદૂર વફાદારીની નિશાની છે અને માંગમાં મારી બેન દીકરી સિંદૂર માત્ર પતિ સિવાય કોઈનું અડે પણ નહીં. ત્યારે એ ગિમિક કરવા માટે ઘેર ઘેર કોઈ બીજા પુરુષો સિંદૂર લઈને જાય એ મા દીકરીઓના અપમાન જેવું બને. વોટ બેંકની પોલિટિક્સ માટે એક હદથી નીચે ના ઉતરવું જોઈએ. મતોના રાજકારણ માટે આપણી સંસ્કૃતિ અને સંસ્કારને ઠેસ ના પહોંચવી જોઈએ. આ એક સોશિયલ મીડિયા પર સતત ચાલતી વાત, લોકોના અંદરથી ઉઠેલો અવાજ એ જ મેં રજૂ કર્યો છે. હું આને કોઈ બીજી રીતે કહેવા માંગતો નથી.
આવતીકાલે બપોરે 2 વાગ્યા પહેલા.
સાહેબ, કડી વિધાનસભાને લઈને સાહેબ કઈ એજન્ડા સાથે કોંગ્રેસ ચૂંટણી લડશે?
કડી વિધાનસભામાં એક તો ભૂતકાળ આ વાતનો સાક્ષી છે. આ જ વિસ્તારે જેમને પ્રેમ અને મતો આપીને ચૂંટ્યા હતા, ભાઈ બળદેવજી ઠાકોર હોય કે રમેશભાઈ હોય, એણે વિસ્તારનું મજબૂતીથી પ્રતિનિધિત્વ કર્યું છે. એ પછી ભાજપના ધારાસભ્યો પણ જોયા છે, લોકો એમના ત્રાજવામાં મૂકશે. રમેશભાઈ અહીંથી ધારાસભ્ય હતા અને માનનીય અહેમદભાઈની ચૂંટણી આવી ત્યારે કરોડો રૂપિયાથી ખરીદવાનો ભાજપે પ્રયત્ન કર્યો હતો, પણ આ રમેશભાઈ વેચાયા નહોતા. અમારા ઉમેદવારો ભાઈ શ્રી બેન્કર હોય કે ભાઈ શ્રી પ્રહલાદભાઈ વાઘેલા હોય, આ બધા જ પ્રજાને ગમે એવા નિષ્ઠા અને પ્રમાણિકતાવાળા ત્રણેય ઉમેદવારો છે. અને આજે ત્રણેય નક્કી કર્યું છે કે અમારું હાઈકમાન્ડ લોકલ સર્વેના આધાર પર જેને પણ ટિકિટ આપશે એ ટીમ બનીને ત્રણેય મિત્રો વફાદારીથી સાથે કામ કરશે.
સાહેબ, વિસાવદર અને કડીની ચૂંટણીનું રિઝલ્ટ શું નક્કી રહ્યું છે?
આખરે લોકશાહીમાં રિઝલ્ટ લોકોના હાથમાં હોય છે. હું ભાજપ જેવો કે બીજી પાર્ટીઓ જેવો અહંકારી નથી. અમે અમારી સકારાત્મક વાત અને સારા ઉમેદવાર સાથે જવાના છીએ. લોકોને વિનંતી કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર આસમાને છે. આ ચૂંટણીથી સરકાર નહીં તૂટે, પણ ભાજપનો અહંકાર તોડે, જેથી કરીને લોકોની તાકાતનો પરચો મળે તો લોક કલ્યાણ માટે ભાજપે કામ કરવું પડે, એ માટેની આ એક તક છે. અને ગુજરાતના વાલા મતદાતાઓ આ બંને મત વિસ્તારના કોંગ્રેસને વિજયી બનાવશે એવી આશા છે.
સાહેબ, કડી વિધાનસભા નાયબ મુખ્યમંત્રીનું ગઢ કહેવાય છે, શું કહેશો તેના?
ગઢ લોકોનો જ હોય છે, કોઈ નેતાનો ગઢ ક્યારેય હોતો નથી. જનતા જનાર્દન છે. અહીંયાથી જ અમારા બલદેવજી ઠાકોર ચૂંટાયા હતા. એ વખતે આપ જેનો ગઢ કહો છો એ સામે હતા, છતાં ચૂંટાયા હતા. એટલે ગઢ કોઈનો નથી હોતો, જનતા જનાર્દન મોટી હોય છે. અને અહીંયાથી માનનીય નીતિનભાઈને તો કટ ટુ સાઇઝ ભારતીય જનતા પાર્ટીએ જ કરેલા છે. એમની અંદર હરીફાઈ ચાલે છે કે નીતિનભાઈને કેમ કાપવા. આ બધા પરિસ્થિતિ વચ્ચે હું કોઈના વિશે વ્યક્તિગત ટિપ્પણીમાં નહીં પડું.
Anupsinh Chavda, Divyang news, Mehsana.